પીવાના પાણીની બૂમો ઉઠવા પામી છે ત્યારે આજે વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર છમાં સમાવિષ્ટ ફટેપુરા ગરનારા પોલીસ ચોકીની પાછળના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા માઠાનો દુખાવો બની ગઈ છે જેથી વિસ્તારના લોકોનું કહેવું છે કે અમે છેલ્લા ઘણા સમયથી આ અંગે તંત્રને રજૂઆતો કરે છે પરંતુ આ મુદ્દે પાણી પુરવઠા વિભાગ અમારી સમસ્યા ઉકેલવામાં સદંતર નિષ્ફળ જતા આજે અમે રસ્તા રોકી ચક્કાજામ કરી અમારો વિરોધ નોંધાવ્યો હતો આ તબક્કે પોલીસ વિભાગના અધિકારી શ્રી ડીસીપી ફોરના શ્રી પન્ના મોમાયા એસીપી જી ડિવિઝનના શ્રી ભોજાની સહિત સિટી પોલીસ સ્ટેશન અને કુંભળવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ જગ્યા ઉપર આવી વિસ્તારના નાગરિકોને સમજાવી તેઓને દૂર કર્યા હતા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓનો સ્તર ઉપર બોલાવી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા રજૂઆત કરતા અંતે સમગ્ર મામલો ઠારે પડ્યો હતો સામરો વિસ્તારના નાગરિકો શું કહી રહ્યા છે વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ એ મહિનાથી આ લોકો તો ચાલુ બે વર્ષ માં મોરચો કાઢીએ છીએ એનું કોઈ રિઝલ્ટ જ નહીં આવું તો જોઈએ ને કોઈ રિઝલ્ટ કોઈ રિઝલ્ટ નથી આવતું આવું ચાર મહિનાથી પાણી પીવાનું ભરી ને પછી લોકો ના ત્યાં બોરિંગ માં જઈને કપડા ધોવા જવાના આખો મહિનો અપાસ રાખીને અમે અહીં ત્યાંથી ભર્યું અપાસ રાખીને થાય ભાઈ ના થાય કોઈનાથી બી ના થાય અને આઠ દસ દિવસ અમારી માંગી એ છે કે અમને પાણી આપી દો કમ સે કમ પેલે તો કલાક પાણી બી હાલતા હતા હવે તો અડધો કલાક બી પાણી આપતા નથી બંધ જ કરી દે છે અને એ બી ગટર પાણી પાણી પડતું નહી પાણી આવે છે હવે આ પાણી ખાલી પીને બતાવે કોઈ બી અહીંથી તો હું માની જાઉં એક લગા અખર મહિના તહેવાર તહેવાર નહીં મોરચા માં તહેવાર કરવાનો મોરચા આ હાદિકાલના અંદર ચાર મહિનાથી બહુ ખરાબ પરિસ્થિતિ છે પાણી બહુ ખરાબ આવે છે એના લીધે જે ઓટો વારંવાર અઠવાડિયામાં જઈને બીએમસીના અંદર જે પંપ બન્યું છે તે અધિકારીઓને જઈ જઈને કહે છે કે ભાઈ પાણી ખરાબ આવે છે પાણી બહુ ખરાબ આવે છે ને આવતું બી નથી કંઈક ગલીમાં તો બિલકુલ પાણી નથી આવતું એટલે અપાસ મહિનામાં બિચારી ઓટો જઈને ધક્કા ખાઈને પાછી આવતી હતી કોપરેટરો ફોન કરે ફોન બી ના ઉઠાવે જવાબ બી ના આપે અધિકારી જવાબ ના આપે હવે કઈ જાય એ પબ્લિક મને નથી અમને નથી ખબર પડતી કે પબ્લિક ગઈ જાય તો પછી પબ્લિક રોડ પર આવી તો અમારા નીનામાં બેડમ છે એમને ફોન અધિકારીને કર્યા હજુ બી હજુ હજુ સુધી બી નહીં આવે મેડમ આવી લગભગ કલાક જેવા ઉભા રહ્યા છે મેડમ પણ અમારી મદદના લીધે એ ઉભા રહ્યા છે હજુ સુધી કોઈ આવવા તૈયાર નથી અમારી રજૂઆત અમારી રજૂઆત એ જ છે ખાલી પાણી આવી જાય પાણી ખરાબ આવે છે એનું સોલ્યુશન થઈ જાય બસ એ જ ઈશાક સોલંકી ગરનાળા ચોકી વિસ્તારની આસપાસના રહીશોને છેલ્લા એક માસથી પાણી નથી મળી રહ્યું એ કારણે એ લોકો અત્યારે સવારે કોર્પોરેશનની કચેરે ગયા હતા ત્યાં પ્રતિસાદ વ્યવસ્થિત ન મળતા એ લોકો અહીંયા પરત આવી અને રોડ ઉપર આવી ગયા હતા જેના કારણે અમને જાણ થતાં અમે તાત્કાલિક અહીં આવી ગયા છીએ એ લોકોને સમજાવટથી અમે લોકોએ સાઈડમાં ઊભા રાખ્યા છે અને અત્યારે જે ટ્રાફિક હતો એ એકદમ રૂટિનમાં ચાલુ થઈ ગયો છે તમે જોઈ શકો છો કે રોડ એકદમ ખુલ્લો છે અને આ લોકોને કોર્પોરેશનના અધિકારી સાથે વાતચીત કરવા માટે કોર્પોરેશન અધિકારી ટૂંક સમયમાં આવી રહ્યા છે આવી અને એમનું પ્રશ્ન નિરાકરણ લેવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ એ હાલ જે છે સંપમાં જે પાણી આવતું હોય છે રાતે આવતું હોય છે એ માટે અત્યારે જે પાણી નથી મળ્યું એટલા માટે ઓનલાઈન બુસ્ટર જે છે તેનાથી પાણી અત્યારે ચાલુ કરવામાં આવે પાણી ના ના એવું નથી સમજી આપવામાં આ તો રિલીફ સ્વરૂપે હાલ જે ઓનલાઈન બુસ્ટર ચલાવી અને દરેક ફળિયામાં જે નથી મળ્યું એ બધે તા આ પાડી આપવામાં આવશે સર એમની રજૂઆત એવી છે રજૂઆત સંદર્ભે અઠવાડિયાથી રજૂઆત થઈ રહી છે એ વાત સાચી છે અને હાલ એ અમારે એ દિશામાં જ આગળ વધી રહ્યા છે પણ ઝડપથી સોલ્યુશન આવી જશે એ અમને અમે શ્યોર છીએ ના રજૂઆત અઠવાડિયાથી આવી જાય અમે અમે જાણીએ છીએ અઠવાડિયાથી રજૂઆત આવી છે ને ખાસ કરીને જે રજૂઆત છે સંદર્ભે કામગીરી પણ કરી છે પણ સોલ્યુશન થઈ જશે થઈ જશે એક બે દિવસમાં સોલ્યુશન થઈ જશે ત્યાં સ્વરૂપે જે પણ ટેન્કરની જરૂરિયાત હતી તે બી ત્યાંથી પૂરું પાડવામાં આવશે હાલ બુસ્તરથી જ જો સોલ્યુશન થઈ જશે તો બુસ્ટરથી પણ અત્યાર પાણી પહોંચાડી દેવામાં આવશે જે પણ એમ કે કોઈ રીતે પાણી મળી જાય એ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે હાલ જે છે એ ટેન્કર બાબતની હું જે છે એ ડિટેલ પૂછી લઉં છું થયેલી હોય અને ટેન્કર માટે કીધું હોય તે પહોંચાડવામાં આવે છે એ પણ તપાસ કરી લેવામાં આવશે જો ભવિષ્યનું તો નહીં પણ આ સિસ્ટમ છે એ અમે ચલાવવા માટે છીએ અને રૂટીન રહેશે એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે